શ્રી ગુરુ ગટ્ટાગોપ ટંકારનાથજી મહારાજ આદેશ. તો ચલો મિત્રો, અંદર તમને બતાવીએ કે કેવી ગુફા છે. ગુફાની અંદર જો અહીંયાથી જો, તો ચાલો અંદર નીચે ઉતરીએ આપણે. તો આ બધા ગુરુઓના ફોટા છે, મૂર્તિ સ્થાપના કરેલી છે, જોઈ શકો છો તમે. અહીંયા લખ્યું છે જો શંકર ભગવાન મહાદેવ. તો અહીંયા એમની સમાધિ બનાવેલી છે. જય ગુરુદેવ, એમની ચરણ પાદુકા. તો ચાલો અહીંયા કોને બનાવેલું તે ઉપર લખ્યું છે. ચાલો આગળ બતાવીએ તમને. આપણે ઉપર જઈ રહ્યા છે, બહાર નીકળી રહ્યા છે. અહીંયા બીજી પાછળ સમાધિ છે, તો જયનાથજી બાબા બાપુની. તો તમે જોઈ શકો છો.
તો મિત્રો,
તો અહીંયા પંચરન પાદુકા રાખેલા છે નીચેની સાઈડ. અહીંથી ઉતરીને જવાનું છે.
આ કયું ગામ છે એ તો કહી દો.